મિત્રો, Mayra Soyaના કેસમાં ફરીથી એક મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, Mayra Soyaની માતા જે પહેલાં કહી રહી હતી કે મારી દીકરીને ફસાવી છે અને મારી દીકરીને હેરાન કરતા હતા જયેશ સોઢા, ત્યારે અત્યારે તે અલગ બોલી રહ્યા છે અને તેમણે એક એફઆઈઆરની કોપી અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચતી કરી હતી, ત્યારે તેમાં લખેલું છે કે મારી છોકરીનો જ વાંક છે, જયેશ સોઢા તો ભગવાનનો માણસ છે, તેનો કોઈ વાંક નથી, આમાં મારી દીકરી જ પૂરેપૂરી ગુનેગાર છે અને મારી દીકરીને ખ્યાલ હોવા છતાં પણ જયેશ સોઢા સાથે સંબંધ રાખ્યા હતા તેવું તે કહી રહી છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, શું કહી શકીએ આ કેમનું બન્યું અને મિત્રો એવું તો શું થયું તેમની સાથે કે અત્યારે તેમની માતા અત્યારે પૂરેપૂરું અલગ બોલી રહ્યા છે અને કહી રહ્યા આવું કહી રહ્યા છે તે જોવાનું રહ્યું. પણ મિત્રો, એવું લાગે છે કે આ બંને વચ્ચે સમાધાન થઈ ગયું હશે અને સમાધાન થઈ ગયું છે તો કેમનું સમાધાન થયું અને કોણે કરાયું તે પણ જાણવાનું રહ્યું. તો મિત્રો, એ જાણવા માટે અમારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને.